હેલો દર્શક મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. તો આજે આપણે વિડીયોમાં વાત કરશું ગુજરાત સરકારના શિક્ષણ વિભાગમાં શાળા સહાયક તરીકેની એક નવી ભરતી આવી રહી છે, જેમાં કોઈ પણ તમારે એક્ઝામ પાસ કર્યા વગર આઉટસોર્સથી એટલે કે કોન્ટ્રાક્ટ બેઝ શાળા સહાયકની ભરતી કરવામાં આવી રહી છે, જે ભરતી ચાલુ છે. તો આ ભરતીમાં કોણ ફોર્મ ભરી શકે, શું પગાર ધોરણ છે અને શૈક્ષણિક લાયકાત શું છે, ક્યારથી ફોર્મ ભરવાના શરૂ થવાના છે તેવી સંપૂર્ણ વિગતે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ. તો દર્શક મિત્રો, વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી અમે આવી નવી માહિતીના વીડિયો પોસ્ટ કરીએ તો તેની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચલો દર્શક મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો દર્શક મિત્રો, તમે સ્ક્રીનમાં જોઈ શકો છો, ગુજરાત રાજ્યની જિલ્લા પંચાયત અને નગર શિક્ષણ સમિતિ સંચાલિત સરકારી પ્રાથમિક શાળાઓમાં આઉટસોર્સથી શાળા સહાયક ઉપલબ્ધ કરાવવા બાબતે એક પરિપત્ર કરવામાં આવ્યો છે, જે એકવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસનો છે, એટલે કે આજથી પાંચ દિવસ પહેલાનો. તેમજ ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ તરફથી જે ઠરાવ કરવામાં આવ્યો છે તે ઠરાવ છે તે અહીં તમે દર્શક મિત્રો સ્ક્રીનમાં જોઈ શકો છો. આમાં માર્ગદર્શિકા આપેલી છે, શાળા સહાયકોની કામગીરી અને તેની સમીક્ષાને લઈ આપેલી છે, શાળા સહાયકોને અન્ય શાળામાં ફાળવવા માટેની પ્રક્રિયા, શાળા સહાયકની આઉટસોર્સથી ઉપલબ્ધ કરવા અંગેની નવી બાબતોનો સમયગાળો અને શાળા સહાયકો માટેની શરતો જેવી વગેરે બાબતો આપેલી છે. આ પત્ર સરકારના શિક્ષણ વિભાગ સેક્શન અધિકારી આર આર ઠાકોર દ્વારા કરવામાં આવ્યો છે. ત્યાર પછી આપણે આગળ જે ભરતી પ્રક્રિયા પરિશિષ્ટ નંબર એક છે તેના વિશે આપણે વિડીયોમાં વાત કરી લઈએ. તો દર્શક મિત્રો, સૌપ્રથમ શૈક્ષણિક લાયકાત શું જોશે તેની વાત કરીએ તો માન્ય યુનિવર્સિટીમાંથી કોઈ પણ વિદ્યાશાખામાં સ્નાતક પ્લસ બીએડ કરેલું હોવું જોઈએ, એટલે કે તમે કોઈ પણ વિષયમાં કોલેજ કરેલી હોવી જોઈએ અને વત્તા બીએડ કરેલું હોવું જોઈએ, એટલે કે શૈક્ષણિક લાયકાત ધરાવતા હોવા જોઈએ, એ લોકો આમાં ફોર્મ ભરી શકે છે. વયમર્યાદાની વાત કરીએ તો એજન્સી દ્વારા પસંદ થનાર ઉમેદવારની વયમર્યાદા આડત્રીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ, એટલે કે વધુમાં વધુ આડત્રીસ વર્ષ હોવા જોઈએ. ત્યાર પછી આપણે પસંદગી પ્રક્રિયાની વાત કરીએ દર્શક મિત્રો, તો શૈક્ષણિક લાયકાત ધરાવતા મુજબની લાયકાત ધરાવતા ઉમેદવારોમાંથી આઉટસોર્સ એજન્સી દ્વારા આપેલી યાદી મુજબ પસંદગી પ્રક્રિયા કરવામાં આવશે. ત્યાર પછી માસિક મહેનતાણું એટલે કે પગાર ધોરણની વાત કરીએ તો દર્શક મિત્રો, એકવીસ હજાર જે છે તે ફિક્સ દર મહિને આપવામાં રહેશે, આપવામાં આવશે. ત્યાર પછી સમયગાળાની વાત કરીએ તો દર્શક મિત્રો, શાળા સહાયકોની કામગીરી અગિયાર માસની રહેશે, વેકેશન સિવાય. અગિયાર માસનો સમય પૂરો થતા તેઓ છૂટા થયેલા ગણાશે. ત્યાર પછી જેમ શાળા સહાયકોની જરૂરિયાત હોય તો કોન્ટ્રાક્ટ રિન્યુ થતો હોય છે, એક્સટેન્ડ થતો હોય છે. મેક્સિમમ અગિયાર માસ પછી નવી ડોક્યુમેન્ટરી થતી હોય છે, જે મોટા ભાગે આ રીતનું બધા વિભાગમાં ચાલે છે. ત્યાર પછી શાળા સહાયક સાથે કરાર કરવાની બાબત વાત કરીએ તો શાળા સહાયક સાથે માન્ય આઉટસોર્સ એજન્સીએ કરાર કરવાનો રહેશે. ત્યાર પછી કામકાજની વાત કરીએ દર્શક મિત્રો, તો આઉટસોર્સ આધારિત શાળા સહાયકોએ શાળામાં કામકાજના દિવસો દરમિયાન તથા શાળા સમય બાદ પણ વહીવટી કામગીરી, શૈક્ષણિક તેમજ સહઅભ્યાસિક પ્રવૃત્તિ આચાર્ય અથવા વડી કચેરી સોંપે તો તેવી કામગીરી કરવાની રહેશે. તો દર્શક મિત્રો, આ એક તમારા માટે નવી માહિતી હતી. આશા રાખો આ વીડિયો તમને પસંદ આવ્યો છે. વીડિયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમારા કોઈ પ્રશ્ન હોય તો અમને કમેન્ટ કરીને જણાવજો. ફરી એક નવા ટોપિકમાં નવા વીડિયો સાથે મળશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.